વાગરાના પહાજ નજીક કેનાલમાંથી અજાણ્યા ઇસમનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે તપાસ શરૂ કરી હતી. વાગરા તાલુકાના પહાજ ગામ નજીકથી પસાર થતી કેનાલમાંથી અજાણ્યા ઇસમનો મૃતદેહ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ વાગરા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી તેને વાલી વારસોની શોધખોળ હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર આજરોજ લગભગ બાર વાગ્યાની આસપાસ વાગરાથી મુલેરને જોડતા માર્ગ ઉપર આવેલ પહાજ ગામ નજીક કેનાલમાં અજાણ્યા ઈસમની લાશ તરતી હોવાની માહિતી વાગરા પોલીસને મળી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ બનાવવાળી જગ્યાએ પહોંચી જોતા કેનાલના વહેતા પાણીમાં એક ઈસમની લાશ તરતી નજરે પડી હતી. પોલીસે પાણીમાં તરતી લાશને બહાર કાઢી મૃતદેહને તપાસી જોતા તેના શરીરે કોઈપણ ઈજા કે ઘાનું નિશાન મળ્યું ન હતું. મરણ જનાર ઈસમના ખિસ્સા તપાસી તેમાં જોતા પણ કોઈ ઓળખ થાય તેવા કોઈ ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા ન હતા, જેને લઈ આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી મૃતદેહની ઓળખ થઈ શકી નથી. મરણ જનાર ઈસમે નાઇટી ટ્રેક પહેરેલ હતી, તેમજ ઉપરના ભાગે કોઈ કપડું પહેરેલ ન હતું, જેને લઈ પોલીસે આસપાસમાં તપાસ આદરી હતી, પરંતુ આસપાસમાંથી પણ કંઈ મળી આવ્યું ન હતું. હાલ તો વાગરા પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેને પીએમ અર્થે ખસેડવા સાથે તેના વાલી વારસોને શોધવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.